ચાણસ્મા ખાતે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતાએ પ્રજાના પ્રશ્ન જાણ્યા. જનમંચ કાર્યક્રમ અંતર્ગત તમામ પ્રશ્ન વિધાનસભામાં ઉઠાવીશ. ચાણસ્મા શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં ગુજરાત કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાનો ચાણસ્મા વિધાનસભાના પ્રશ્નો જાણવા જનમંચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચાણસ્મા વિધાનસભા વિસ્તારના લોકો દ્વારા તેમના જે પ્રશ્ન છે કે અધિકારી અથવા સરકારમાં ઉકેલ આવતો નથી તેને સાંભળી અને વિધાનસભામાં રજૂઆત કરવાની ખાતરી આપી હતી. ચાણસ્મા ખાતે યોજાયેલા જનમંચ કાર્યક્રમની અંદર ચાણસ્મા, હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના લોકો ઉમટી પડ્યા. ત્યારે ચાણસ્મા પંથકમાં હાલમાં ચાલી રહેલા રેલવેના કામકાજ દરમિયાન જે રેલવે નાળા મૂકવામાં આવ્યા છે તેમાં પાણી ભરાઈ જતા આજુબાજુના ગામોનો સંપર્ક તૂટી જતો હોવાથી તેમજ અમુક ગામોમાં નર્મદાનું પાણી નહીં પહોંચતા ખેડૂતોને પણ મુશ્કેલી પડી રહી છે. તેમજ પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લામાં નીકળતી પાવર ગ્રેડ વીજ લાઇન દરમિયાન વળતર ઓછું અપાતું હોવાના સહિતના ઢગલા પ્રશ્નનો મારો ચલાવ્યો. ત્યારે તમામ પ્રશ્ન સાંભળ્યા બાદ તમામ રજૂઆત કરનારને તેમના પ્રશ્ન વિધાનસભામાં ઉઠાવવાની વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ ખાતરી આપી. યોજાયેલ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, ચાણસ્મા ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર, ચંદનજી ઠાકોર, મનુભાઈ દેસાઈ, નાગજીભાઈ દરબાર, રમેશભાઈ દેસાઈ, વકીલ રાજુભાઈ પટેલ, વરુણ વ્યાસ સહિતના આગેવાનો તેમજ વિધાનસભાના રજૂઆત કરવા આવેલ લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.